જય માતાજી મિત્રો. તો જો શિયાળાની ઋતુ ધીમે ધીમે આવી રહી છે અને ધીમે ધીમે ઠંડી પડી રહી છે અને જેમ ઠંડી પડે એમ આમ મજા આવી રહી છે. ઠંડીની અંદર જો બાજરાનો રોટલો અને રીંગણાનો ઓળો ખાવાની મળી જાય તો મજા જ કંઈક અલગ છે. તો જો અમારે આજથી શરૂઆત ધીમે ધીમે થઈ ગઈ છે, ધીમે ધીમે ઠંડી પડે છે. તો આજે તો સરસ મજાનો બાજરાનો રોટલો અને રીંગણાનો ઓળો છે અમારે. તમને બતાવી દઉં પહેલાં. જો સરસ મજાનો રીંગણાનો ઓળો બનીને રેડી થઈ ગયો છે અને સાથે જો બે પ્રકારના મરચાં છે, લાલ અને લીલા, અને બાજરાનો રોટલો છે સાથે અને સાથે ઠંડી છાશ છે. અને આ બાજુ અમારે જો ઓળો ખાવા તૈયાર થઈ ગયા છે. જો એ બાજરાનો રોટલો લઈ લીધો છે, બે મમ્મી બાજુ બેઠા છે. જો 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 બટકું ભરી હતું, લીધું, બાજરાનો રોટલો ખાઈ લીધો. જો તો જો આવું કંઈક છે, સરસ મજાનું આજે જમવાનું છે, રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો. અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે બધા વારાફરતી ક્યારેક ને ક્યારેક શિયાળાની અંદર બનાવતા હશે. તમે અત્યારથી બનાવવાનું ચાલુ કરી દીધું છે એટલે ધીમે ધીમે બનાવવાનું ચાલુ રહેશે. તમે ક્યારેક બનાવતા હોય તો જરાક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. નાનો આપણે ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુકની અંદર આવી ગયો છે, તો ફેસબુકમાં જઈને જોઈ આવજો અને યુટ્યુબમાં જઈને જોઈ લેજો. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, આનો ફૂલ વિડીયો આવી ગયો છે તો જોઈ લીજો. જય માતાજી, રામ રામ અને મહાદેવ. Bye bye. અમારે જોઈ રહી છે તો રીંગણાના ઓળો અને બાજરાના રોટલા જોવે છે, ક્યારે મળે મને.
ખુશ થઈ ગઈ.
ખુશ થઈ ગઈ. જો બાજરાના રોટલાનું બટકું ભરી લીધું એક. ચાલો તો બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ. Bye bye.